Hello friends, good morning, welcome to our new vlog. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો, એકદમ હેલ્ધી હશો. મસ્ત સવાર થઈ ગઈ છે અને અત્યારે વાગવા આવ્યા છે સાડા નવ અને અમે અત્યારે જઈએ છીએ અમદાવાદ. તો ગેસ પુરાવા માટે ઊભા રહ્યા છીએ ગાડીમાં. તો ગાડી લઈને આવ્યા છીએ આ ઇકો. નિહારના પપ્પા આગળ ગયા છે. તો ચલો, હવે જવાનું છે. નિહાર અને પૃષ્ટિ ત્યાં મળી જશે અમદાવાદ. તો નિહારના કોલેજમાં જવાનું છે આપણે. તો શું કામ જવાનું છે એ પછી તમને બતાવીએ, આગળ આગળ જણાવીએ. હા, તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છીએ નિહારની કોલેજમાં અને અહીંયા કોન્વોકેશનનો પ્રોગ્રામ છે એટલા માટે આવ્યા છીએ. અહીંયા સ્ટુડન્ટની સ્પીચ ચાલુ છે, તો બહુ જ મસ્ત સ્પીચ આપે છે student.
Me never will believe that the twenty-three-year-old me is a very different person of who I am. If I try to be a politically right person today, if I try to take an opinion of what I believe in and to present that respectfully, that's all because of CEPT and the people I met here. My friends here, I don't want to take anyone's name.
અહીંયા બધા છોકરાઓ લાઇનમાં ઊભા છે અને સામે નિહાર પણ દેખાય છે. તો આજે એમને ડિગ્રી મળવાની છે એટલે બધા ભેગા થયા છે.
Have conferred upon the following students the degree of Masters of Planning, Urban Infrastructure. Aditya Srikant Deshmukh. Apurva Jagtap. Ashwin S. Kumar.
હા, તો ફ્રેન્ડ્સ, હવે નિહારનું નામ બોલાશે અને નિહાર જશે જશે ડિગ્રી લેવા માટે.
Doshi Nihar Pratik Kumar. Dwivedi Drishti Kanchan Sushma.
Here. This is the Tanuj, the first batch and fifty-second batch connecting here. This is an excellent opportunity to receive all the invited guests and family members who could make it from chilling wind from north and south and all over country. Thank you very much for attending this convocation and witnessing your wards to graduate in these premises. Thank you so very much. Tanay, Pukhraj, Priyansu, Ishank, and the entire team. It is very big team of forty volunteers who have ensured that everything goes right. And also we will have lunch also outside this particular venue. Pardon me if I have not mentioned any name who have directly or indirectly supported this event. This is because of my ignorance. I, I thank myself to be here. Thank you so very much for coming and making this event a grand success. Now, on behalf of Faculty of Planning, I declare this event closed. A few announcements.
Programme પૂરો થયો એટલે બહાર આવ્યા અને જુઓ, બહુ સરસ રંગોળી કાઢી છે, તો તમને બતાવું છું. ત્યાં પછી અમે કોલેજમાં થોડું ફર્યા અને અહીંયા ડ્રોઈંગ ને બધું હતું તે બધું જોયું, તો બહુ જ સુંદર કામ કરેલું છે, જુઓ. ત્યાંથી પછી અમે ગયા લાઇબ્રેરી જોવા, તો ત્યાંની લાઇબ્રેરી પણ બહુ જ સુંદર છે અને ત્યાં સિટિંગ એરિયા છે એ પણ બહુ જ સરસ છે. મને તો બહુ જ ગમ્યું. સવારની ચા પીધી નહોતી એટલે ચા પીવી હતી, તો કેન્ટીન છે ત્યાં, તો ત્યાં જઈને બેઠા અને નિહારના પપ્પા ચા લઈ આવ્યા, તો ચા પીધી.
હા તો ગાઈસ, હવે કોલેજનો પ્રોગ્રામ પૂરો થયો અને હવે અમે જઈએ છીએ માણેક ચોક, તો બન્યા રહો મારી સાથે.
માણેક ચોક ગયા તો બહુ જ ભીડ હતી, તો ભીડમાં પણ ફર્યા અને થોડી થોડી વસ્તુની શોપિંગ કરી. હા તો ગાઈઝ, અહીંયા ઇયરિંગ્સ ને બધું બહુ જ સરસ મળતું હતું અને બધું રિઝનેબલ ભાવમાં જ હતું. નીચે સેટ પણ બહુ જ સરસ મળતા હતા. ત્યાં ચાલવાનું બહુ જ થાય છે અને ચાલી ચાલીને થાકી પણ જવાય છે.
થોડેક આગળ ગયા અને ત્યાં સરસ સરસ ઇયરિંગ્સ હતી, તો પૃષ્ટિ એક લીધી આ.
એ તો નહીં લે, એ તો જોઈ ગયા.
હા, લઈ લે પૃષ્ટિ.
હું કે
આ કેટલા વાળું છે? બંગડી પણ ત્યાં જોઈએ એવી મળી જાય છે, વેલ્વેટની, મેટલની અને ચૂડ પણ જોઈએ તો પણ મળી જાય છે. અહીંયા જોયા ટેડી બિયર. અહીંયા પૃષ્ટિ અને એના પપ્પા જોવે છે પર્સ. તો અહીંયા એકસો ત્રીસવાળા પર્સ હતા, તો બહુ જ સરસ હતા પર્સ. એક લેવું હતું પણ પછી ના લીધું પર્સ. તો બધી સરસ વેરાયટી હતી પર્સમાં પણ. અહીંયા પણ વેલ્વેટની બંગડી મળતી હતી, તો કોઈ પણ લો તો સાઠ રૂપિયાનું એક એ રીતે. તો અહીંયા પણ સારી સારી બંગડીઓ હતી અને આપણને જેવી જોઈએ એવી બંગડી ત્યાં મળી પણ જાય છે.
થોડી ઘણી ખરીદી કરી અને પછી અમે ત્યાં ગાડીમાં બેસીને જમી લીધું અને પછી નીકળી ગયા. તો જુઓ, અહીંયા છે અટલ બ્રિજ. તો સરસ લાઇટિંગ દેખાય છે અને ત્યાં જ એની બાજુમાં જ છે આ સાઈડ ફ્લાવર શો. તો અમદાવાદમાં જે ફ્લાવર શો ચાલે છે, તો એનો પણ નજારો જોયો અમે. તો લાઇટિંગ સાથે બહુ જ સરસ લાગે છે. તમને પણ કેવું લાગ્યું એ જરૂરથી જણાવજો. તો ઓકે ફ્રેન્ડ્સ, બાય બાય.